એને બોલો.
બોલાય તો.
આજે ગગુડિયો બોલાવે આતા આવજો રે.
યાદે ગગુડિયો બોલાવે આપા આવજો રે.
તો આવતા નથી અને ઘરે નથી આવતા, એના કારણે મારી સાથે જે કામ કરતા હતા ટીમના સભ્યો પાંચ સાત જણા અમે હતા, એ પણ ઘરે નથી આવતા, કારણ કે એને એમ થયું કે યુટ્યુબમાં પૈસા આવતા નથી, યુટ્યુબ ખોટું છે એમ કે
દક્ષિણ દ્વાર ગગુડિયો બોલાવે આતા આવજો રે.
આજ ગંગુડિયો બોલાવે આપા આવજો રે.
પછી મારે એને સાબિત કરવું કે યુટ્યુબમાં
આવ્યા રેતી નારણ મેલ,
પૈસા આવે છે. હું આ સાબિત કરવા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું કે મારો વિડીયો વાયરલ થાય મારે પૈસા
ગંગુડિયો બોલાવે આપા રે.
અને હું એને સાબિત કરીને બતાવીશ કે યુટ્યુબ ખોટું નથી, છે જેમાં પૈસા આવે છે,
હા ગગુડિયા, અત્યારે બોલાવવાનું કારણ?
મારા કાકા બોલાવે.
ફેસબુકમાં પૈસા આવે છે અને આવતા જ રહેશે.
ઓ ભાઈ બોલાવ્યો.
અને આ મારે સાબિત કરવા હાટુથી હું આ મહેનત કરી રહ્યો છું.
અત્યારે ગઢા ગયા તો ખબર નથી પડતી, આ જેઠ મહિનો અડધો વહી ગયો ને વાવણી થઈ ગઈ છે, વાવવા જવાનું છે હવે એમ.
તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે હારું કરાવવા ગયો તો જતા.
Thank you.
આખો ઉનાળા શું કરતા હતા?
સપોર્ટ જરૂર કરજો. મારા મિત્રોને બતાવી.
પટલાઈ કરવી નકરી તમારે?
અરે આખો વરસ કામ કર્યું, ચાર મહિના ક્યાંક જાવું કે નહીં?
તો ઘણા બધા મારા મિત્રો એમ કહે છે કે યુટ્યુબમાં કાંઈ પૈસા આવતા નથી, ફેસબુકમાં પૈસા આવતા નથી,
હવે આને મોકલો ભાત લેવાના. હાલો આપણે વાવણી વાવવા જવાનું, ચાલો ઉતાવળે ચાલો.
જા તે તમારા ભાત લે,
મહેનત કરવી એ આપણી એળે જાય.
હું લાવું ભાત?
લાપસી બનાવે વાવણે વાવવા.
તો આવું બધા મિત્રો ઘણા ખરા કહેતા હોય છે.
હા, નક્કી માર ભાભી લાપસી બનાવી દે તમને.
તો આ વિડીયો બનાવે છે, ખોટા બનાવે છે, આમાં કંઈ પૈસા આવે નહીં, મહેનત આપણો
મારા મમ્મીને મજા નથી એટલે એમ કાલ સાંજનો રોટલો ને મગનું શાક મોકલાવે.
જે લાવી.
સમય ખરાબ થાય.
વાવણી તે વાવવા હાલા ખેડૂત ભાઈ, વાવણી તે વાવવા હાલા રે.
મારી સાથે જે કામ કરતા હતા, જે અમારી કંપનીમાં કામ કરતા હતા, કદાચ તમે અમારા વિડીયો જોયા હશે, તમને ખ્યાલ હશે, એ પહેલા મારી સાથે કામ કરતા હતા, તે લોકો ઘરે નથી આવતા અને પૈસા ખોટા છે, યુટ્યુબમાં ફેસબુકમાં પૈસા આવતા નથી.
હે વાવણી તે વાવવાને હાયા ખેડ ભાઈઓ, વાવણી વાવવાને હાયા.
મારે એને આ વિડીયો બતાવવો છે કે મારે આ મારામાં ટેલેન્ટ થાય તો જ્યારે હું પૈસા કમાઈશ ત્યારે હું મારા મિત્રોને બધાને બતાવીશ કે પૈસા
સામા તે મળ્યા અજમલ રાજા, યવળા સુકન થાય રે.
સામા તે મળ્યા મને અજમલ રાજા, અવળા સુપા
આવે છે યુટ્યુબમાં, યુટ્યુબ છે, યુટ્યુબમાં પૈસા આવે છે, પૈસા મળે છે, એ મારે એને સાબિત કરીને બતાવવું છે.
હાલો.
તો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે પ્રધાનજી, મહારાજ, ખેડૂત લોકો વાવણી કરવા જઈ રહ્યા હતા, આપણે સામા મળ્યા.
Thank you. અમારા વિડીયોને આગળ વધો, વિડીયોને શેર કરો, એટલે વધારે આનંદ આવે.
આપણા જે અવળો ફરીને ઊભા માટે એનું કારણ?
અમારા કોમેડી વિડીયો જે પહેલા અમે બનાવતા હતા, મારી આ કોમેડી
અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા?
વાવણીને દાંડવા ઘેર ભોલ્યા પરદાનજી, વાવણીને દાંડવા ઘેર ભોલ્યા રે.
ગ્રુપ બનાવ્યું તો ઘણા બધા કોમેડી વિડીયો સોંગ બનાવ્યા, પણ કોઈ સાથે નથી હું મિત્રો, એ વસ્તુ સાથે નથી, એટલા માટે બધું
વાવણીને દાંડવા તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણીને દાંડવા તમારી પાસે રે.
કે જ્યારે અમારી ટીમ પાછી ફરીવાર આવશે ત્યારે અમે એકવાર ફરીવાર
હા પ્રધાનજી,
અરે ખેડૂત લોકો, આવી બધી વસ્તુઓ તો શા માટે બોલો?
બધા કોમેડી વિડીયોને પ્લે કરીશું અને તમને બધાને પહોંચાડીશું.
પ્રધાનજી, આપણા રાજાને સાસુ ને સત્ય કહી તો ખોટું તો નહીં લાગે ને?
Thank you. તો અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અરે મહારાજા, ખેડૂત લોકો એમ કે છે આપણા મહારાજાને સાસુને સત્ય કહેવું તો ખોટું તો નહીં લાગે ને?
Thank you. Subscribe કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમામ વિડીયો તમને મળતા રહે.
પ્રધાનજી, તેઓને જઈને જણાવો કે સત્ય હકીકત ન કહો તો તમને શિવ શંકરના સોગંદ.
Thank you guys.
અરે ખેડૂત ભાઈઓ, સાચું ને સત્ય ન કહો તો તમને શિવ શંકરના સોગંદ છે.
આજે
એ તમારા રાજા રે પેટના વાલિયા રે.
આજે તમારા રાજા રે પેટના બાંધી,
યારે તેમના સુકન ના લેવાય, તમારા રાજા રે પેટના વાંજિયા રે.
તેમના સુકન નો લેવાય, તમારા રાજા રે પેટના બાંધી.
હા પ્રધાનજી, આપણા રાજા છે પેટના વાંજ્યા, તેમના શુક્લ લઈને અમે વાવણીના કામે જઈએ તો એક દાણો પણ ન હોય.
અરે ખેડૂત મહારાજાને લાખ ત્રણ ત્રણ દીકરી છે, વાંઝ્યા કેમ કહેવાય?
તમારી
દીકરી સકલી માળો પવન આવે ને ઉડી જાય રે.
એ તમારી દીકરી સકલી મારો પવન આવે ને ઉડી જાય.
હા પ્રધાનજી, દીકરી તો પારકા કન્યા કહેવાય, આજ નહીં તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. પાછળ જો લુલો લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકરી રાજને તાળા દેવાય.
અરે ખેડૂત લોકો, આજે આવડા શુકન તો મારો ખેતીનું કામ પૂરું કરો.
સુકાન લેવા હાલા ખેડો તમાય, સુકાન લેવા હાલા રે.
એ સુકન લેવા હાયા ખેડ ભાઈઓ, સુકન લેવાને જાયા.
અરે પ્રધાનજી. જી મહારાજ.
અહીં સુધી આવ્યા એટલું જાણવાનું.
રાખે
ના ભાઈ, બેસી જાઓ, ખોટો દેખીરો નહીં કરો.
બહેનોને ખાસ સૂચના છે.
ભાઈ, વહુનો દીકરો થતો આ ચાલીસ વર્ષનો વાંઢો છે,
એને હમણાં આવવાના છે,
હું આવવાના
ક્યાંથી આવશે?
હમણાં આવશે.
હમણાં પણ ક્યાંથી કઈ નક્કી કર્યું?
એ કરી આવ્યા છે પસંદ.
પણ તો ઘા સારવા જા, નક્કી નથી કરવું આપણે, પછી તારે બહુ ના આણા ચડી આવશે. જા જા ને બધા.
ઘા સારવા નહીં જાવ તો પછી સારવા જાય.
આપણે પછી જાઓ, કેદી જાય તો
એ ભાઈ આને કાંઈક
તેમ કયો તઈ
મહિના પછી જાઓ. જા
તો મહિના પછી જાય.
લાભા, આને કઈ કે ને કઈ ખોટા ઠોક ને.
પણ તું કેને કાંઈક મોઢે સડાય હોય તે હું કહું કે તું પાછો મને કહે હમણાં.
જા જા જા, ને તારી માને બોલાવી દો.
મારા માને નહીં, મારા કાકીને બોલાવો.
હું કાંઈ કહીને બોલાવો,
ક્યાં કાકી ક્યાં લેવા જઈ? હું કાકીને બોલાવું.
એ હમણાં આવશે, બોલાવો
પણ ઘા સારવા જા, તાર બાને બોલાવો.
બોલાવો ને એમાં હું
એ આજે રતનભાઈ એ બોલાવે એને ભાભી આવજો રે.
આજે રતનભાઈ બોલાવે ને ભાભી આવજો
એ આવજો રે દીને રણ મેલ, રતનભાઈ એ બોલાવે એને ભાભી આવજો રે.
એ આવજો રે રતનભાઈ બોલાવે ને ભાભી
.
યાદે રબારી બોલાવે રબરણ આવી.
બારી એ બોલાવે બારણિયા રે.
આઈ બાડી વળીએ રબારી બોલાવે રબરણ આવી.
યારે માથે રે ભાતરિયા કેડે મે કાગર રે. યારે માથે રે ભાતરિયા કાખમાં કાગર રે મિલી. આહાય એવા મારા સૂર્ય પડ્યા કામ બારી એ બોલાવે બારણિયા રે. એ અહીંયા હું બોલાવી છે મને?
વાહ, કે કાકો દીકરો બાધ્યામાં બોલાવ્યો, મને બોલાવ્યો, તને બોલાવ્યો.
કોણ બાજુ?
હા જો ને,
બાજે છે અમારે.
કેમ
ઈ કે ગાવું સારું હાલે.
તો તારે ન જવું જોઈએ?
હું નાનો છું, એ મોટા છે, એમ નો જવું જોઈએ.
તો નાના હોય જાય, મોટા હોય જાય.
મોટા હોય ઈ પેલા જાય.
એ તો અત્યાર સુધી ગયો, હવે તારો વારો ન આવે.
મારો વારો હજી વાર છે.
હું વાર છે, લગ્ન નો દીકરો થશો.
હા, આમ તો કે લગન કરજો. એ ઓલું એક બાકી છે એનું કઈક ગોત.
તો લગન તો કઈ નહીં છે એના.
કોના
ઈ તું કેતો હતો.
લગન તો આપણે કઈ દીધા નહીં, નાના તો તઈ ના કઈ નાખ્યા, પણ હવે નાના નાના બાકી છે.
ભાઈ પેલા છે એને તેડી જાઓ, લગ્ન છે.
પેલા ઓલું આપણે બાકી છે એનું કઈક કર.
હવે આપણે ઓલો કઈક તેડવાનું કરો કે
આ બાકી છે એનું કઈક કર પેલા.
પણ એના વહુને હમણાં તેડીને લાવ્યા ખરા દિવાળી.
ઈ ક્યાં એને બેન ભળે છે બાધે એને રોજ. હવે એનું કઈક છૂટું કરવાનું કરવું તો હે ને.
પણ તમારો કોરોના બધા બેઠા એટલે હોશિયારી તમે કરો માનો.
કેમ આપણે શું વાંધો?
બધાને ખબર છે આપણા ઘરે કૃષ્ણ ખવડે બધા.
બધાને ઘેર હાલે, થોડું હાલે જ છે.
એ કાંઈ નો હાલે, પૂછવા બધાને પાંત્રી પાંત્રી વટી ગયા તોય જે વારા નથી આવ્યા. અરે પણ પાંત્રી વટી ગયા આમ તો પણ અમથાય થાવું જોઈએ ને. હામાં હામી કે તો ના પાડે, પૂછો થાય ભાઈ તો છેલ્લે ગોધરા જવું પડે તો ટકા તો ટકા ગેરંટી નો. એ સાઈ બોરી ગોવાળિયો રે મારો સાઈ બોરી ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો,
એ સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે તારો સાહેબો રે ગોવાળિયો,
એ હું ગોવાળણ ગીરની રે મારે સામરાધાની જોડલી.
તું ગોવાળણ ગીરલી રે મારી સમરાધાની જોડલી,
એ હું ગોવાળણ ગીરની રે મારે સામરાધાની જોડલી.
તું રાધા કોલી રે મારી સમરાધાની જોડલી.
એ સાઈબા ગેરો ઘૂંઘટો મારો, એ સાઈબા ગેરો ઘૂંઘટો રે મારો સાઈબા ગેરો ઘૂંઘટો. એ સાઈબો ડુંગર ગીરનો રે મારો સાઈબો ડુંગર ગીરનો. એ સાઈબો ડુંગર ગીરનો રે મારો સાઈબો ડુંગર ગીરનો. એ હું દુધાળના ગામની રે મારે સામરાધાની જોડલી. એ હું દુધાળના ગામની રે મારે સામરાધાની જોડલી. સાઈબો મીઠો મેહુલો રે મારો સાઈબો મીઠો મેહુલો. એ સાઈબો મીઠો મેહુલો રે મારો સાઈબો મીઠો મેહુલો. એ હું ડોંગરિયાની નીકળી રે મારે સામરાધાની જોડલી. એ સાંદો યુ જોઈ શકમાં ઘાયલ સાંદો યુ જોઈ શકમાં
સાંદો ઉજો શોકમાં ઘાયલ સાંદો ઉજો શોકમાં.
હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હે લેરીડા યરડો રે યત મિલે હલાર શેરમાં યર જણિયા.
હે ગોરા દે ગોરા દે હે ગોરા દે ગોરા દે હરણ્યું યત મેને હાલન શેરમાં ગોરા દે.
એ ઝાપી મારી ઝૂંપડી ઘાયલ, ઝાપી મારી ઝૂંપડી. એ ઝાપી મારી ઝૂંપડી ઘાયલ, ઝાપી મારી ઝૂંપડી.
હે ગોરા દે, ગોરા દે, ગોરા દે, અવતારે જા તારા મહેમાન તાજે ગોરા દે.
અવતાર જાતા નો મહેમાન થાજે અરજણિયા.
ગાયો મારે ગોંદરે ઘાયલ, ગાયો મારે ગોંદરે ઘાયલ, ગાયો મારે ગોંદરે. હે ગોરા દે, ગોરા દે, ગોરા દે, ગોરા દે, વાસરો વઢિયારા ઝોલા ખાય રે ગોરા દે.
એ બેસ્યો મારી ભાલમાં ઘાયલ, બેસ્યો મારી ભાલમાં. એ બેસ્યો મારી ભાલમાં ઘાયલ, બેસ્યો મારી ભાલમાં. એ વાસરો રે વઢિયા જોના ખાય રે અરજણિયા. એ તારે મારે પ્રીત છે ઘાયલ, તારે મારે પ્રીત છે.
તારે મારે પ્રીત છે ઘાયલ, તારે મારે પ્રીત છે.
એ પ્રીત ને રે કાને વેલો આવજે અરજણિયા.
નગર બજાર જા, નગર બજાર, નગર બજાર જા, નગર બજાર, નગર બજાર, મને દુઃખ કર મેણલા બોલે હજાર જા, નગર બજાર જા, નગર બજાર.
એ સાહેબો મીઠો મેહુલો રે મારો સાહેબો મીઠો મેહુલો. એ સાહેબો મીઠો મેહુલો રે મારો સાહેબો મીઠો મેહુલો.